અત્યારે આવી નીંદર આવે છે ને ગજબ કે તમે. તો જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં છો ને. આજનું વાતાવરણ તો જો આમ મસ્ત મજાનું કેવું ચોખ્ખું થઈ ગયું છે, કારણ કે ભાઈ અમારા ઇલાકામાં સવારે વરસાદ ચાલુ હતો. કાં શું કે મામા?
ઓ વરસાદ ચાલુ હતો પણ હવે જરાક બંધ છે અટાણે.
તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે ચોખ્ખું. અત્યારે અમે નીકળ્યા છીએ ભોગાત બાજુ, કારણ કે ભાઈ થોડું ઘણું કામ છે ને અમારે બટર લેવાનું છે. બટર મીન્સ અમારે ઘી કહેવાય, ઘી. તમે જે બટર ખાઓ છો એ નહીં, ભાઈ તમે દેશી ઘી બતાડીએ. જો તમે કેવું હોય ને તો તમે જોડાયેલા રહ્યો ને. શેઠ આવો તમે. જય દ્વારકાધીશ, કેમ છો તમે? આમ કયો અમને કેમ છે? ઓળખાને
મેઘરાજ.
ના, આનો ભાઈ.
એનો ભાઈ.
કહેતા હોય ને કે અમે બટર ખાઈએ છીએ, અમે ઘી ખાઈએ છીએ. તમને હું બતાવું કે દેશી ઘી કેવું હોય. જો આ બની છે, આ છે દેશી ઘી. આવું હોય ઘી. એ તમે આમ બટર બટર ને કરો ને, બટરનું કાંઈ ના આવે. આ ઘી છે, દેશી ઘી. આ ખાવાથી ને આમ શક્તિ ના આવે. આમ તમે ઘી ગોળને ખાઓ ને તો ખબર પડે, બાકી ઓલા બટરને ખાવાથી કાંઈ ના થાય. હાલો તો હમણાં હવે સિદ્ધરાજ બારે વાટ જોઈ, ત્યાં નીકળીએ. તો મજાનું વાતાવરણ છે ને આપણે ક્યાંક નીકળીએ બારે. આપણે જઈએ વછરાજ હોટલે, ત્યાં સિદ્ધરાજ કે મેઘરાજ કે કોક હશે ત્યાં બેઠા આપણે જરીક વાર, કારણ કે ઘરે ભાઈ ટાઈમ પાસ થતો નથી. આજે તો આપણે નીકળવાનું છે વડોદરા. ગાડી ઉપાડ લઈએ એ સીધા નીકળીએ વછરાજ હોટલ બાજુ. મારો કૂતરો ખુલ્લો છે, બારે ના નીકળી જાય તો સારું. હાલો ફટોફટ ત્યાં પૂગીએ વછરાજ એટલે ત્યાં તમને મળીએ. ત્યાં પૂગો ને આ મામા તો જોઈ લ્યો, ફૂલ સર્વિસમાં છે. હે મામા?
2000ની નોટ છે, 2000.
તો પછી 2000ની નોટ હોય તો મુકાય નહીં. એક દિવસમાં 2000 કમાવે ભાઈ. હે મામા, આજના દિવસમાં કેટલું પ્રોફિટ?
આજના દિવસમાં પ્રોફિટ થયું 3200.
હા, એક દિવસમાં 3200. એક દિવસના 3200 એટલે હજી તો આમ આખો દિવસ હશે ને? નહીં,
હજી આખો દી, પછી નાઇટમાં આપણે ગરબા રમવા જવાનું થતું નથી, ધંધો કરવાનો થાય.
ધંધામાં કમાઈ લેવાનો કા. પછી છેલ્લે આપણે નીકળી જવું આદિત્ય પાસે, અમદાવાદ નીકળી જવું. આદિત્ય દાન.
તો જવાનું જ છે આદિત્ય આગળ તો જવાનું જ છે ભાઈ.
મને અત્યારે આવી નીંદર આવે છે ને ગજબ કે તમે વાત ના પૂછો. મને અત્યારે આમ ઝોલા આવે છે ને કે હું આમ આમ તેમ ડુડકી વળું છું. તો ભાઈ હું નથી અત્યારે હુઈ જાય ને તો રાતે બસમાં નીંદર નહીં આવે, કારણ કે આજે મારે નીકળવાનું છે પાછો વડોદરા બાજુ. એટલા માટે આપણે છે ને નીંદર નથી કરવી મસ્ત મજાની. આપણે આજે મોસમ જોઈ લ્યો કેવો મસ્ત મજાનો થયો છે. બસ ક્યાંક બહારે જઈએ, કાંઈક આમ સ્ટોરી બોરી માટે કાંઈક આમ ફોટોસ વોટોસ લઈએ, અમે તારા બાજુ જશું. બસ આનું આ ફ્રી થઈ જાય, કામ બામ પતી જાય ને પછી જઈએ. અને એટલી વારમાં તો મેઘરાજ આવી જશે એટલે વાંધો નથી, પછી ક્યાંક જઈએ. આ એક કામ કરાવે છે, આનું કામ પતી જાય ને પછી નીકળીએ. આ ઓઇલ મારવાની છે, ઓઇલ મારી દઈએ એટલે પછી નીકળીએ. સીધા અહીંયા જ વેઇટ કરવું પડશે ને ભાઈ. નીંદર આવે છે મને ગજબ, પણ યાર, થોડીક તો આમ જાગવું પડશે આપણે, વાંધો નથી. આહા, હું તડકો છે મસ્ત મજાનો, કાંઈ વાંધો નહીં. હાલો, સર્વિસ માટે કેમ કેમ કામ કરવું પડે હું કેમ આમાં
કરવું પડે ભાઈ, બધું હપ્તા બાકી છે.
અરે અરે, સર્વિસ એટલે કઈ ઘટે નહીં. મોટા મોટા ભાઈ, કેવી સર્વિસ લાગે તમે આની?
કાંઈ ઘટે નહીં આમાં હો.
એવું જ છે ને, જો તો ઘડી ઘડીને કામ કરે છે ને આવો.
આ ઘણીક થાય ઉપર ચડે ને ઘણીક થાય નીચે આવે ને કરે હું ને ઈ જ ખબર નથી પડતી, પણ હવે જોવું પછી ખબર પડે હું થાય આમ.
હવે આ ગાડી ચમકાવી દીધી, જોતા કરી આ આખી. હમણાં જ એક એક્સિડન્ટ થયો, એક માજીનો આપણે હાથ ભાંગી ગયો. તો ફિલહાલ હું ન્યા હતો, હું ને બીજા બે ત્રણ જણા હતા. એ માજીનો હાથ આખો આમ તમે સમજી લો ને, બે બે હાડકા ભાગી ગયા. આપણે હાથમાં બે હાડકા હોય ને, બે હાડકા ભાંગી ગયા ને હાથ આખો આમ લબડતો હતો આમ નીચે. ફટોફટ 108ને ફોન કર્યો અને 108માં ચડાવી દીધા એને. બસ, તો આપણે આમ સેવાનું કામ હતું, આપણે સેવાનું કામ કરી દીધું. હવે તો આ જે નસીબમાં હોય એ બાકી છે. મેં કીધું કે મામા હાલો આપણે જરીક ફોટોસ પાડતા આવીએ. જોઈ લ્યો, મામા તો તૈયાર થઈને આવી ગયો. જોતા ખરી યાર.
જોઈએ બધું પાછું આમ ધીમે ધીમે હોય ને.
હું સ્નેહ ને સોરી
એ તું આ કટ કરી નાખજો ને. ના મારા ફોટો.
સ્નેહ ને, આનું નામ સ્નેહ હે. જોવો તો કાલે લગાડ્યો તો આ માટીએ. તો ભાઈ અત્યારે ફોટોસ આવે છે આમ વરસાદ પછીનો આમ વ્યૂ ને કેમ છે મામા, બાકી કેમ જમાવટ છે?
જમાવટ છે, જમાવટ. આપણું ઓલું નાખી દેજો વેલી વાળું જરા.
અરે તમને બતાણું, આ ક્લિપ જો તમે, આ ક્લિપ તમે જોઈ લીધી છે. કેમ બાકી આ વિલિયન ભાઈ, આ બધું કઈ સહેલી વસ્તુ થોડી છે. મારા ભાઈનો કોલ આવ્યો, એ આમ કામમાંથી ફ્રી થઈ ગયો છે, તો એને જરીક તેડવા જવાનું છે. તો હાલો ફટોફટ એને લેતા આવીએ અને પછી આવીએ અહીંયા ગામડે. એ ગામડે ભાઈ આજ પેલો નોરતો છે ને, તો બધી જગ્યાએ આમ સિરીઝનો લાઇટનિંગનો આમ ગોઠવણી થાય છે. તો પછી ત્યાં જઈને કંઈક હેલ્પ કરાવીને આજે આપણે નીકળવાનું છે વડોદરા માટે. જે આપણે કામકાજ કરવા આવ્યા હતા એ કામકાજ થઈ ગયું છે, એટલે આજે નીકળી જવું છે વડોદરા. ભાઈ નોરતા ચાલુ થઈ જાય ને તો જોઈ લ્યો આ ગરબી માટે. આ જો લાઇટનિંગ બધી ગોઠવાય છે, સિરીઝ ગોઠવાય છે. મામા ઓય મેઘરાજ, હેલો, જય માતાજી. જોઈ લ્યો આ બધા કામકાજ વાળા ટીણીયા મીણીયા રખડે છે. ટીણીયા મીણીયા મસ્ત મજાની આમ લાઇટનિંગ ગોઠવાઈ દઈએ તો ભાઈ અહીંયા થવાની છે. બાકી વहाँ ગાત્રાના મંદિરે લાઇટનિંગ ફિટ થાય છે, તો એના માટે સીડી જોઈએ છે ઉપર ચડવા માટે. તો આપણે સીડી લેતા આવીએ ફટોફટ, પછી એને આપી દઈએ એટલે એ લાઇટનિંગ બાઇટનિંગ જીઓ એ ફિટ કરી દઈએ. પછી આજે રાતે તો ગરબી થવાની છે, પણ હું તો નહીં હોય, મારે નીકળવાનું છે વડોદરા. કાંઈ વાંધો નહીં, આપણે વડોદરા. સીડી એટલી લાંબી છે ને કે જોઈ લ્યો, આને બોલાવ્યું પડ્યું. આટલી લાંબી છે, ભારી તો નથી, પણ આમ આટલી મોટી છે એટલે આમ પકડવી અઘરી છે, પણ આમ હાલે હાલે એમ તા. જોઈ લે, જઈ લો પડ્યો જાય આગળ આગળ, હું પાછળ પાછળ. એનો ઓર્ડર દેવાનો, ધજામાં દ્વારકાધીશ બિરાજવાનો હોવા જોઈએ. અને તેડી આવ્યા તો આપણે આ આવી ગયો છે. હું
તૈયાર હું ઓર્ડર દીનો
તો એ ઓર્ડર દઈ દેવાનો, તમને ખબર ના પડે કે તમે અહીંયા નવરાત્રી આવે છે તો આવી મસ્ત.
બાપે પણ હતા ડૂચો મારા.
અરે ડૂચો હું જોતા કરી ઝાડવા મસ્ત ઉગી ગયા યાર. આ જોઈ લ્યો બધા લાઇટનિંગ બાઇટનિંગ ફિટ કરે. તો નીકળી ગયા છીએ અમીધારા બાજુ, કારણ કે અત્યારે 15-20 મિનિટમાં અમારી બસ છે. અમે એટલે હું તો નીકળવાનો છું વડોદરા. હવે આ બધા અહીંયા દ્વારકાની નવરાત્રી એન્જોય કરશે. મારે તો બરોડાની જ કરવાની છે. નજારો તો જો મસ્ત થયું છે. સનસેટ થાય છે પણ વાદળા જો ને. તો ફાઇનલી ભાઈ, બસ આવી ગઈ છે. આપણે બસમાં બેસી ગયા છીએ ને નીકળી ગયા છીએ. આપણો થઈ ગયો છે સફર ચાલુ. તો બસ આપણે આજે અહીંયા જ વ્લોગને વિરામ આપીએ. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ને ભાઈ, મને નીંદર આવે છે ગજબ, તો હવે સૂઈ જાય.
In the open.